સંજય કોરડિયા, સંજય કોરડિયા,
મારું નામ ભાવનાબેન ઝાલાવાડિયા છે. હું ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં, ઝાંઝરડા રોડ ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં રહું છું. અત્યારે આ પંદર વર્ષ ત્યાં નગરપાલિકા છે. અત્યારે આ રસ્તાની હાલત તમે જુઓ, થોડી વાર થાય ત્યાં ગટરવાળા આવશે, થોડીક વાર થાય ત્યાં પાણીવાળા આવશે, થોડી વાર થાય ત્યાં ગેસ ગેસ લાઈન વાળા આવશે. બધા ખોદી ખોદીને વયા જાય છે. આમાં ગેસની લાઈન લીકેજ બે વખત થયેલી હતી. હવે આમાં જવાબદારી કોની? થોડીક વાર આમાં અમારા ગટરના ખાડા એટલા મોટા છે કે એમાં બધા કેટલી વખત ઘણા કેટલા છોકરા પડ્યા છે, મોટી ઉંમરના હોતે પડ્યા છે. તો આમાં જવાબદારી કોણ લે છે? આ નગરપાલિકા છે કે શું છે? આના
અત્યારે તમે શું કર્યું છે બેન? અત્યારે શું કાર્યક્રમ છે?
અમે રસ્તા રોકો રસ્તા રોકો માટે આવ્યા છીએ. કોઈ અમને જવાબ દેતું નથી. અમે નગરપાલિકાએ જઈ આવ્યા છીએ.
આ વોર્ડના કોર્પોરેટર કોણ છે?
અમારા વોર્ડના કોર્પોરેટર સંજયભાઈ કોરડિયા છે, પણ કોઈ કોઈ આવ્યું નથી. હેમાંશુભાઈ ભટ્ટ, હેમાંશુભાઈ ભટ્ટ, કોઈ પણ જોવા આવતું નથી.
બેન, શું સમસ્યા છે?
અમે ઝાંઝરડા રોડ ઉપર રહેતા વ્યક્તિ છીએ. ક્રિષ્ના પાર્ક સોસાયટી અંદર છે. આ લોકોએ પંદર દિવસ પહેલા રોડ ખોદી નાખ્યો, પછી પાણીની બધી પાઇપલાઇન તોડી નાખી. બે ત્રણ વખત લોકો પાઇપલાઇન હાંધી ગયા, એ કોઈ પાઇપલાઇનમાં પાણી જાતું નથી, બધું બહાર આવે છે. રોજે રોજ કદડો બહાર આવે. અમે પાંચ દિવસ ત્યાં ઘરની અંદર નહીં શાકભાજી લેવા જવા માટે, નહીં દૂધ છાશ, ઘરના જીવન જરૂરી રસ્તા તો જો છોકરા સ્કૂલે મૂકવા જવા, તેડવા જવા, શું કરવાનું? આવી રીતે ઘરમાં પુરાઈને રહેવાનું. આજે ત્યાં કેટલા જણા પડે છે, લપટી લપટીને પડ્યા, માથામાં લાગ્યું, હાથ પગ ભાંગ્યા, તો આનો જવાબ શું કરવાનો? રોજ ઉઠીને ડેલીની બાયણે નીકળાતું નથી.
આજે શું કર્યું અત્યારે?
અહીંયા અમે રોડ એટલા માટે રોક્યો છે કે રસ્તા અંદર સોસાયટી જોવા આવો કે તમે આ શું હાલત કરી છે.
આ ક્યાં કોર્પોરેટર છે?
કોર્પોરેટર સંજયભાઈ કોરડિયા છે. મત જોતો હોય તો ચાર વાર આવે છે ઘર આગળ, અત્યારે જોવાય નથી આવતા. પબ્લિકને કોઈ સાથ આપવા વાળું છે કે નહીં? મત જોઈ તો ભજીયા ખાઈ જાવ, તમારે ગટરું થઈ જાય, રોડ થઈ જાય. અત્યારે કોઈને કાંઈ પડી નથી.
Junagadh નો આ ઝાંઝરડા વિસ્તાર ગણાય છે, જે પોશ એરિયા છે. આ પોશ એરિયાને અત્યારે લોકોને હાલાકી પડી રહી છે. છેલ્લા બે વર્ષથી Junagadh ની અંદર જે રસ્તા ખોદાઈ રહ્યા છે, વારંવાર પાણીના નામે, ગટરના નામે, ગેસ લાઈનના નામે. આ એ જ વિસ્તાર છે કે જ્યાં એમએલએ એટલે કે ખુદ ધારાસભ્ય છે એનો આ વોર્ડ છે. જો Junagadh ના ધારાસભ્ય હોય અને એની હાલત હોય તો વિચારવા જેવું રહે કે Junagadh ના બીજા એરિયાની શું હાલત હશે. અત્યારે આપણી સાથે આ જ વિસ્તારના કેટલાક મહિલાઓ છે કે જે આ વિસ્તારની સમસ્યાઓ અંગે જણાવવા માંગે છે. શું કહેશો, શું લાગે છે આ વિસ્તારમાં શું તમને તકલીફ શું છે અને શા માટે રસ્તા રોકો આંદોલન કર્યું છે?
રસ્તા રોકવા માટેનું આંદોલન એટલા માટે કરવામાં આવ્યું છે કે અમારે Krishna park society Zanzarda road ઉપર રોડ ઉપર આવેલી છે. અંદર રોડ રસ્તા બધા ખાડા ખોદી નાખ્યા છે ગટર માટેના. પછી ખાડા ખોદીને વયા ગયા છે, જેવા તેવા રસ્તા પેક કર્યા છે. બાકી અત્યારે અમે હાલની તકે ઘરની બહાર નીકળી શકે એવી અમારી પરિસ્થિતિ નથી, કારણ કે આ પાંચ વરસાદ પડ્યો બે દિવસમાં ત્યાં માંદણા થઈ ગયા છે. છોકરા સ્કૂલે જઈ શકતા નથી. અમે દૂધ છાશ કે ઘર વખરી લેવા માટે અમે બહાર નીકળી શકતા નથી. એટલા માટે અમારે રોજ રોડ બંધ કરવો પડ્યો છે કે ત્યાં અંદર કોઈ એમને પાંચ દિવસથી અમે રોડ ઉપર ઊભા હતા, અમને કોઈ જવાબ આપ્યો નથી. એટલે અમારે રોડ ઉપર આવવું પડ્યું કે હવે આ રસ્તા બંધ કરશું તો એ અંદર કંઈક જોવા માટે આવશે. અંદર કેટલી બધી સોસાયટી છે, બધા ત્યાં રોજે દસ થી પંદર જણા પડે છે. અમે એને ઊભા કરીને હાથ પગે ધોઈ દે છે. ગોકુળિયા ગામ બને તો આ Junagadh જેવું સિટી ખાલી રોડ તો થાય કે ન થાય, બીજું કે ના થાય? આ આવી હાલાકી ગામ સિટીની અંદર આવા ધારાસભ્ય મત જોતા હોય તો બધા કે હાલો મત લઈ જાજો, તમ તાર તમને તો રસ્તા પાકા કરી દેવું, ગટરો નાખી દેવું, પાણી પાઇપલાઈન આપી દેવું. પાણીની પાઇપલાઈન તૂટેલી છે ને એ હાંધવાઈ નથી આવતા. આનું શું કરવાનું? બાળકો પડે છે રોજ, બાળકોને સ્કૂલે મૂકવા કેમ જવાના, લેવાના કેમ? આ રજા છે આજે એટલે આ બધું કરી શકીએ, નકર અમારે છોકરા છે કે તમારી જેમ અમે એમને નથી રખડતા.
શું તમને આ બધા આ બધાના જે સમસ્યાઓ છે એ અંદાજ આ આ વિસ્તારની અંદર અંદાજે કેટલી સોસાયટીઓમાં આ તકલીફ છે?
દસ થી બાર, દસ થી બાર સોસાયટી છે આ રોડ પર.
અંદર
જીવનધારા સુધી, જીવનધારા થી હરિઓમનગર સુધી.
મેઇન આ રોડ ઉપર જ હલવાવાડી છે.
કઈ કઈ રોડ સોસાયટીઓ નામ આવે આમાં?
આ જીવનધારા, હરિઓમનગર, આગળ રાધાનગર, ભરત ભરતવન, રાધા મહેશનગર, કેટલી બધી સોસાયટી આ રોડ ઉપર છે. પણ આ કૃષ્ણા પાર્ક સોસાયટી થી અંદર જવાનું છે. પુલ એટલા આજ પંદર વર્ષથી આ પુલનું ખાતમુહૂર્ત થઈ ગયેલું છે. પુલ ઉપર એક પથ્થરો નાખવા નથી આવેલા. અત્યારે ઈ એની માથે કેટલા ટનના ખટારા નીકળે છે, ડમ્પરિયા નીકળે છે, અમારી પાઇપલાઇન ને બધું તોડી નાખે છે. ને આ છોકરું રમી શકતું પણ નથી, અમારા ઘર પાસે નીકળી નથી શકતું, નથી સાયકલ બહાર કાઢી શકતું, તોય પણ મારા ગાડી વાળા એને ઈટી દે છે. તો અમારી કેવડી હેરાનગતિ છે, તો અમારે ત્યાં શું કરવાનું?
તમે અત્યારે અત્યાર સુધીમાં ક્યારે તમારા કોર્પોરેટર કોણ કોણ છે એને ક્યારે તમે આ અંગે જણાવ્યું છે?
કોર્પોરેટર જોવા જ નથી આવતા.
અમે કરવા જાય છે પણ ઈ કઈ જવાબ આપતા નથી. અને અમે કેટલી વખત ફરિયાદ પણ કરી છે કે ગટર તમે બુજાઓ, અમારા નાના છોકરા છે પડી જાય, પણ ખાડા જેમ તેમ પૂરી નાખે છે અને વયા જાય છે, જવાબ આપતા નથી.
Junagadh ની અંદર ઝાંઝરડા રોડ છે એ પોશ એરિયા ગણાય છે. સામાન્ય રીતે અહીંયા સૌથી વધુ સમૃદ્ધ લોકો રહેતા હોય એવી એક છાપ છે, ત્યારે તમને જ આ હાલાકી હોય તો Junagadh અંગે તમે શું કહેશો? Junagadh ના બીજા વિસ્તારોમાં આવી સ્થિતિ છે?
મારું કહેવું એ જ છે, બધી જગ્યાએ એ જ સ્થિતિ છે. એટલે મારું કહેવું એ છે કે તમે અમને સપોર્ટ કરો, બધા મીડિયાવાળા, પોલીસવાળા બધા સપોર્ટ કરો, જેથી અમે આ કામ, અમે બીજી કાંઈ ડિમાન્ડ કરતા નથી. આ રોડ જે છે ખરાબ, બધી જગ્યાએ ખરાબ છે, કોઈ મોટી ઉંમરનું વ્યક્તિ એ બહાર નીકળી શકતું એમ નથી. એટલે અમારી એ જ ડિમાન્ડ છે કે અમને રોડ તમે બની શકે એટલું જલ્દી સપોર્ટ કરીને રોડ અમારા બધા સારા કરી દો, કે જેથી મેઇન રોડ જ ખરાબ છે મેઇન.
ને એ બધી જગ્યાએ આ જ પ્રોબ્લેમ છે. એટલે અમારું કહેવું એ જ છે કે તમે રોડ કરતા નથી, ઉપરથી ખાડા કરતા જ રહ્યો છો, કરતા જ રહ્યો છો, તો અમને એ સપોર્ટ કરો કે અમારો આ રોડ છે એ વ્યવસ્થિત કરી દો અમને, અને બધા સપોર્ટ કરો અમને.
જો આ અંગે તમને કોઈ ઉકેલ ના મળે તો આગામી શું કરશો તમે હવે આગળ?
હવે આગામી પગલા તો પેલા એને મળી આવ્યા, પછી રોડ ઉપર ત્યાં પાંચ દિવસ આ કોઈ રાહ જોઈ, પછી છેલ્લે ન કાંઈ છૂટકો થયો એટલે આ રોડ ઉપર આવ્યા છે. તો પણ કોઈને વ્યક્તિગત નામ નહીં લેતા અત્યારે રસ્તો ખુલ્લો કરીને પબ્લિક બધી જવા દીધી છે. તો હવે અમારી પાસે તો કોઈ એવો રસ્તો જ નથી કે અમે હવે એની પાસે કોઈ પગલા લઈ શકીએ, બહુ તો ધરણા ઉપર બેસી શકીએ.
અચ્છા, તમારી આ અંગે એક મિનિટ, આ અંગે તમારી હવે શું માંગ છે? આગળ તમે શું કરવા ધારો છો? જો આ સમસ્યાનો હલ નહીં નીકળે તો શું કરશો?
અમે આગળ ધારાસભ્ય અને કોર્પોરેટર અહીંયા આવવા જોઈએ, નહીંતર અમે સાંજ ઉપર આ હડતાલ ઉપર ઉભા રહીએ એમ છીએ. સાંજ સુધી અમે ઉભા રહેવું, અમે હટશું જ નહીં અહીંથી, રસ્તો જ નહીં હટાવીએ. કોર્પોરેટર અને ધારાસભ્યને અહીંયા આવવું જ પડશે.
અચ્છા, તમે અહીંયા જે ખાડામાં લોકો પડે છે તો એના અંગે તમારી જે કઈ સમસ્યાઓ છે, ખાડામાં લોકો પડે છે તો તમને કોર્પોરેટર અંગે શું જવાબ આપે છે?
કોઈ જવાબ નથી આપતા. એમ કે કે જે ગટર વાળા આવે તો ગટર વાળા એમ કે તમે પાણી વાળાને પાઇપલાઇન તૂટી ગયો એને જવાબ આપો, પાઇપલાઇન વાળા પાણી વાળાને બોલાવી તો એમ કે ગટર વાળાને કયો. હું અમારા એકબીજાને કીધા જ રાખવાના. રામાણી સાહેબને ફોન કરે તો કે શક્તિસિંહને કયો, શક્તિસિંહને કહે તો રામાણી સાહેબને કરો. આવા તમને નચવે અને પડી જાય ખાડાની અંદર તો અમને કે કે એ તમારી જવાબદારી, અમારી જવાબદારી. પબ્લિક ખાડામાં પડે તો અમે પાડીએ છીએ પબ્લિકને, પબ્લિકને રાતે ન દેખાય તો પડી જાય. હાલો પેલા જોવા તો એકવાર હાલો, તમને ખબર પડે કે કેવી હાલાકી છે અહીંયા. પછી તમે કાંઈ રસ્તાનો નિકાલ કરજો.
અચ્છા, તો અહીંયા અહીંયા જે લોકો છે એ એકઠા થયા છે, અંદાજે એક હજાર જેટલા લોકો છે ઝાંઝરડા રોડના પોશ એરિયાની અંદર. જ્યારે લોકો પોતાની સમસ્યાને લઈને અનેકો વાર ધારાસભ્ય પાસે કે કોર્પોરેટર પાસે ગયા છે, પણ કદાચ આ સમસ્યાનું સમાધાન નહીં મળ્યું હોય અને એટલા જ માટે અત્યારે લોકો છે આ જુવાળથી અને બહાર નીકળ્યો છે. હવે આશા રાખીએ કે કોર્પોરેટર આપણી વાત સાંભળે, અહીંયા આવે, એમની વાતને એક સમાધાનનું સ્વરૂપ આપે અને ટૂંક સમયમાં આ જે સમસ્યા છે એનો નિકાલ કરે. ભાર્ગવી જોશી, gujarat Tak, Junagadh.